હાશ, આ ગેલજી જોવા કે આ ગેલજી કેટલા આઈન ઠેઠ રહ્યા છે. હમણાં પાછું આ તો નવું કર્યું છે, મુહૂર્ત કરવાનું છે એટલે પાછા ના કીએ તો એ પાછા એમ કી કે મને ના કીધું, આખા ગામમાં કીધું ને. અને આ જોવા કે હજી ચોક આ ઘા ના જોય, આ એકલા એકલા હોય હુકા રતા હે. અરે આ ગેલજી, આ ગેલજી તો ચોય દેખાતા નહીં. અલે આ માણસ પાછો બહુ ખણખતીલો છે તે આ તો ચો. અલે આ ગેલજી, એ ગેલજી, અલે આ ગેલજી, એ ગેલજી, આ ગેલજી તો દેખાતા નથી.
કોઈ સાફે કરતા નહીં.
હું કરો છો યાર?
અલ્યા મોટા ભાઈ, અલ્યા બળી ઘણા દાડે પધારે.
અલ્યા
હા,
આ તમે ચો આવો નેનો નેનો કોમ લીધો છે યાર.
કોને કરવા કોણ તૈયાર? પણ મોટા ભાઈ જોર હતા, સાફ ના કરવું પડે.
સાફ તો કરવું પડે, પણ આ બૈરોનો કોમ છે. આમાં તમે આ હેતીના ઢોરોનું કરો છો એટલું ઓછું છે.
આતી વાત છે, પણ જો મુહાવાડે આવ્યો હોય તે આ દૂધનું દૂધ ભરાવાનું બાકી છે. આ મન દુઃખ હોય આવે છે રોજે બે ભાઈ છે, ખબર છે?
હવ હવ હવ
તો પછી રતા હોય સાફ ના કરવું પડે.
કરવું પડે છે.
જો તે બધું ના શીરો ખીએ
હા તે હું કેતો મારા ઉતાવળ બહુ છે, મારે બેહાય એવું નહીં.
ઉતાવળ નહીં કરો. આમ ઘણા દાડે આવ્યો તો બે ચા બા પીને જો.
ના મારે અત્યારે તો ગામમાં બધા કહેવા જવાનું છે ને, આપણે એક મુહૂર્ત છે આજે.
મુહૂર્ત છે
તાને આપણે લારી નહીં ખોલી મંચુરિયનની,
મંચુરિયન ની લારી ખોલી.
તાને રોઝા સ્ટેશન ઉપર
હું વાત કરો છો યાર? બેહો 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 ચોક બેહો.
ના બે બે એવું નહીં.
આ મન તો બેહો દે.
હા બે હું કેતો આ તો ગમમાં કીધું, પાછું આખા ગમમાં કી આવ્યું ને મને વસંતાનું યાદ આવ્યું.
હા, કે કેવું પડે?
આગળ જીધું કીધું હે તમારો છે
નાખી દો તો મુરી જાવ પાછો.
અને તમે રિહાઈ જશે પછી મને ખબર ચો નહીં.
હા, ગેલજી નાખે તો ગેલજી રહે જાય.
એટલે મેં કીધું આ માણસ પાછો આવડો છે ને પાછો આવડો પડે હમણાં
એ આવરો નહીં કહેવાનું, આવરો નહીં કહેવાનું.
પણ ના કીએ એટલે તમે પાછા મને રિહાઈ જો.
તે પાકા ભાઈ બંધ તમે નાખે તો પછી રહે તો જાઉં હું.
એના કરતા કીધું મને રૂબરૂ કોઈના હંગત કેવડાવું નહીં, કીધું મને જાતે જ કી આવવા દો.
બરોબર કર્યું, બરોબર કર્યું. પણ જો કોઈ જરૂર હોય ને તો ગેલજી સંભાળજો પાછા. ગેલજી અડધી રાતે કોમ લાગી
તો તમારો સપોર્ટ તો મારા જોઈએ જ છે ને, તમારો સપોર્ટ કરવો જ પડે.
ફૂલ સપોર્ટ. જ્યાં તાર મંચુરિયન ખાઈ જાવ યાર.
મંચુરિયન ખાઈ દો વાંધો નહીં, પણ મારે થોડો સપોર્ટ જોઈએ છે.
હા,
અને આ આજ જ મુહૂર્ત છે ને પેલો ડખો થયો છે તાને
નાખો છો એટલે કોઈ લાડ નહીં મેલો તો અરે ના મેલો દે તો કહી દે હું.
એવું નહીં, એ તો પેલું ભાડું આલ દીધું છે ને લારી અમે લઈ જઈ રાતી રાતો રાત મેલી છે લારી તો.
મને કીધા કરતા એ બધું કરી દીધું.
આમાં નવ વાગ્યાનું મુહૂર્ત છે ને આઠ તો વાગ્યા, પણ એક ડખો પડ્યો છે.
ઓહો, અરે હોનો ડખો છો કયો મને?
મંચુરિયનમાં શું જોઈએ?
મંચુરિયનમાં મંચુરિયન જોવા હું જો કયો.
અને આ મંચુરિયન એમને એમ ના બનાય યાર.
તારે
મોય હું જોઈએ શાકભાજી હું જોઈએ?
શાકભાજી ઘણી બધી જો, પણ તમારે ડખો છે મને કહી દો, તત તક એનું નિવારણ કરી દઈએ.
કુબી આવે ને કુબી, એ કુબી નહીં મળી યાર.
હા કુબી નહીં મેં અને ઓર્ડર પછી આલે છો કોઈને કોમમાં કોઈને કીધું છે?
અમે બે ત્રણ જણ કીધું છે પણ હરખાઈ કોઈ લાવતું નહીં યાર.
અરે દેવો કીધું શરમો નહીં યાર.
ગેલજી ઓમાં ડખો હું પડ્યો તમને હું કેવું છું.
હા
આમાં હું ઓર્ડર તો આલ્યો છે, તલોદે એક વેપારીને ઓર્ડર આલ્યો છે, પ્રોતીજે આલ્યો છે, અને હું તો ઠેઠ ડેગોમે કોન્ટેક્ટ કર્યો છે પણ કુબીનું પણ થોડું મોંઘું પડે છે, થોડું મોંઘું પડે છે યાર.
હા બરોબર. કુબીનો ઓહો મોંઘું પડે
અરે યાર તો કુબીના પાંચસો રૂપિયા હોય, પાંચસો રૂપિયા.
ના હોય
આ વચ્ચે તો ખબર છે, આ વડા પેલા લોક ઢોળણ નાખી દેતું
આ તે ભાવ ઓછો એટલે એવું થાય. પાંચસો રૂપિયા થાય?
પાંચસો રૂપિયા છે. અને પાછું હું તો આખા ગામમાં કહી દીધું છે અને હગો વાલો બધો બોલાવી દીધો છે,
અરે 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 પાંચસો રૂપિયામાં
તો લારી મેલ દીધી છે, મંડપે સો રહી ગયું.
અરે ટેન્શન ઉલે હો. એ તલો દ્વારા પોતી વાળા વેપારીઓ બંધ ના પાડજો.
કેમ
અને મારા પાસે છે એક મુરાડી,
આપડે વય જ છે
આ મારા ગામનો ઓળખીતો માં હગો થાય.
તો પછી તારે હારી મને કેમ ખબર નહીં?
એ તો એ તો ગેલજી પોયા ઉપર
અલ્યા તને મો લ્યો કે તને આ તો ઘરના જ માણસો છે, ઈયોના પહોણ જ છે આ બધું, અને હું બહાર હોદવા નીકળ્યો છું.
લે ટેન લે ટેન્શન નહીં લે, ટેન્શન નહીં. ગેલજી પોયા જાય બધું સાફ. તમારા જે કા હતું ને મનની પ્રેરણા હતી, મનનું છે હતું એ બધું સાફ. હોભળો આપણા હાડું છે
તો પછી તો મારે ચિંતા કરવાની જરૂર જ નથી ને.
ના ના ઝીરો ટકાની. અને ફોન કરીને કહી દો એ મને છે પાંચ વીઘા કુબી કરી છે, આખું વરસ તમને મળે પાંચ વીઘા.
કેટલી ગાડી છે? ઓહો, તો તો પછી મારે ટેન્શન જ નહીં કોઈ.
અભી હાલ ફોન કરીને કહી દો ને હાડું તો હું કહી દે, હાડું તો હું કહી દે વીસ રૂપિયા મના લે, વીસ રૂપિયા પાઉં ઉતરી જાય રોજ તમારે.
વીસ રૂપિયા તો તો મારા લેટ થઈ જશે. અને મંચુરિયન નો ધંધો આપણો રોજ સને એટલે મારે હારો હેડ હે.
પણ હોભળો પેલા બે ચાર દન તો મેં મફત જ ખાયો તો ઓર્ડર મી આલે.
વધો નહીં વધો નહીં, પણ હોદના ટાઈમ આવવાનું પાછું.
પણ હું શું કેવું, તમે જોતા જ જો અને ના હોય તો તલો દોરાને ફોન કરી દે, ના પાડી દો.
આ તે પણ તમે મને બતાવો હેડો.
ના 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 પાડી દો તો પછી મારા હાટું કે ભાવ કપે તમને ઓર્ડર આલે એમ તબીઓ નહીં કહી દો.
એ તો પછી હું ઓળખતો નહીં તો તમારે જ વાત કરવી પડે ને.
હું વાત કરી દે કે જી પર વિશ્વાસ રાખો, પણ તને ના પાડી દો ને.
હાર તો પછી મોડું થાય છે તને હેડો, એ કરતો જઉં તાન પછી વાત હેડો.
અલ્યા તમારો વિશ્વાસ નહીં.
વિશ્વા નહીં નહીં પણ હું હંગાતી હોય ને વાત થઈ જાય તો સારું ને યાર. આવા તો હું શું કેવું છું ગેલજી, તમે રૂબરૂ ફોન કર્યો હોત તો પછી હું ના પાડું યાર.
હા
કેમ કે આ તો ના પાડ્યા પછી મારા ડખો થાય તારો.
અરે બળ્યું તમે ગેલજી પર વિશ્વાસ રાખો અને તઈ ના પાડી દો. વીસ રૂપિયા મને મળે એનું કે તમે યાર ક્ષેત્રો હો હે
વિશ્વ વિશ્વા તો છે પણ મારા એક બાજ એક તો મળતું નહીં ને એ બંધ કરી દઉં તો મારા આબરૂ જાય યાર. આ બધો ભેગો કર્યો છે બધું ને.
તઈ કપાળ ધોવા નહીં જો ના પાડી દો. અભી હાલ ના પાડી દેજો, મારા ઉપર ના પાડી દો.
લે હેડો આપણે હંગત હંગત જઈએ ને ફોનમાં વાત કરીને ના પાડી દઉં. હેડો આપણે હેડતા હેડતા જઈએ હેડો.
તો એ પેલા ના પાડી દો કે પાંચસો રૂપિયા નહીં લેવાની, વીસ રૂપિયા મળે મને એમ કે ના પાડો. અભી હાલ ના પાડી દેજો.
હા તે તો હું કહી દઉં હેડો.
મારા ભાઈ આટલું બધું નુકસાન વેઠાતું હોય યાર, રોજ રોજ ધંધો કરવાનો હોય ને આમ જોથી બોલે યાર કે નહીં જોતી,
હેલો, હા આપણે પેલું જે કુબી કીધી ને આપણે એક મણ, હા મણ કીધી, હા એ આપણે લેવાની નહીં આમ. ના એ તો મને ભાવ થોડો વધારે પડે છે એટલે મારે નહીં લેવી. અને ઓય મારા ઓય નજીક જ મને મળી જશે, ડાયરેક્ટ હેતર ખેડૂતની જ મળી જશે મને.
જોતી જ નહીં એમ કહી દો કે કોઈ દાર નહીં જોતી, કોઈ દાર નહીં જોતી.
મારા જોતી જ નહીં યાર. અરે કોઈ દંડ લેવાની આવું ભાઈ, એમાં ઘણા મહેના થઈ જશો તમે.
<laughs> અરે ગરમ થતો મને હાલ દે ફોન.
તને તમે કોઈ મફત થોડા આલો છો મને? મારે ના લેવી તો ના લેવું. સારું ફોન મેં હેડ, મારે નહીં લેવી. જો યાર આ તો પાછા શું કીશે કીસે બીજી વખત આયા તો નહીં મળે પાછી તમને એમ કીશે.
અરે નહીં જોતી તો જે ગમ લગાય તો
આમાં હું ખબર છે આ મોટો ભાઈ ચેવા છે પાછા હું ખબર છે
હા આમાં બીજા
ના. આ તો તલો જ લગાયો તો
બીજા લગાઈને ના પાડ દો ફટોફટ, ટાઈમ નહીં કે મારે પહોંચી દેજો.
મળી તો જહા ને,
અરે એકસો દસ ટકા યાર,
નકા પાછો મારા ડખો થહ.
ઝીરો ટકા ડખો. ગેલજી પર વિશ્વાસ રાખો, ગેલજી કરે કોઈ ના કરે. હો
હેલો,
ગરમ જ થજો. પાંચસો રૂપિયા ભાવ કુબી રાશી.
હા હું કેતો મારા પેલી કુબી કીધી એ કુબી નહીં લેવાની. અરે મારે ના લેવી તો ના લેવું યાર, મને મોંઘી પડે છે અને મારે હોય સસ્તી મળી જશે મને. હાવ હાવ મારે નહીં લેવાની જા. હાવ
કાપી નાખો ફોન, કાપી નાખો ફોન, કાપી નાખો.
કેવું કીસે પાછા ખબર છે? ઓય કણકી કોદન દેખાતા નહીં પાછા એમ કીસે.
તમારું શકલ ના જો કે મેલો ફોન.
બાય હેડો કરી દીધા ફોન હેડો. આમ કુબી જોઈને આવીએ તાને.
હેડો હેડો. અરે તમે જો તો ખુશ થઈ જાઓ. જો ને બગીચામાં ફૂલો આયા.
હા હેડો.
હાલો ફુલાવર તો હાર થયો, મસ્ત દાડા થયા એ પાછા. આજો આજો મસ્ત મસ્ત ફુલાવર થઈ ગયું, પણ મારી હા આ બહુ કમ્પ્લીટ થયું, પણ આ સાઈડ વિકાસ ઓછો થયો ના હોય ને તો આ દારૂ થોડું થોડું અને કાઢી નાખું, બધું સાફ કરી દેવાનું અને વિકાસ સારો થાય કે પછી ત્યાં ફુલાવરના દાડા મોટા મોટા કરીએ તો ભાવે હારો મલક પછી ના હોય ને આ બધું કચરો કાઢી નાખું. હું તો ચાંદનો આવ્યો પણ હારું પેલું પાડું છૂટી ગયું હતું, પાડું બધે આવ્યું અને આ ફુલાવર તો લીધું ના હોય ને તો કાલે જે થોડું ઘણું નીકળે ને તો બજારમાં વેચાવું પછી.
કોક તો કરવું પડે કે આ ચારનું આદરી હન અને ઘરનો યાર આવતો જ નહીં ને. આ જોખમ એક એકલો તૂટી ગયો કામ કરી કરીને અને એવાના પૈસા ગણવા હી તો કેટલું ફૂલ આવર થયું. પણ હું ખેતરમાં આવો તો ખબર પડે કે ગઈ સાલ તો ખાલી બે બે પાડીઓ કરે તો પણ એવો ભાવ મળે તો ને કે ઊંઘાર તો વધારવાનું છે. આટલું બધું વાઈ દીધું અને ઊંઘાર પાછો ભાવ ઓછો પાછો એ મેં ડખા ત્યાં એક પાછા. એક તો આવા હરાત કાલે મસ્તી કોરું કાઢી દીધું અને હોત તો પાછા ટપકી પડે પાછા આખું વારા વરાત આવ્યો ને ત્યાં ફુલાવરમાં આ બધું અમુક તો બગડી ગયું હારું પાછું.
ગેલજી ના હોય તો કેટલા છે પછી કેવડામાં તો મોડું થઈ ગયું યાર.
આ જો આ ખહલું એટલું ચેટલું થઈ ગયું હન.
બાથી વળો કે બાથી વળો.
એ કેટલું શું કરે જોખમ, કેટલું શું કરે
આઈ ગયું ખેતર. આઈ રહ્યો માર હાથ
શું કરે કે કેટલું શું કરે જોખમ કેટલું.
આમાં માલિક છે.
હા હા હા, અરે
એ આઢો, એ આઢો,
આ તો આખું હેતર પડેલું છે હારું.
ઓ
હો
તો કેટલું બધું આવેલું છે.
ઓ હાડુ
ટેન્શન
હા હા હા,
ચમ ઘણા દાડા તે તો
ઘણા દાડે આવવું પડ્યું
જય ભગવાન.
ને. આપણે અમારા ગોમના સી આમ તો હગાત થાય, કુટુંબના થાય એમ.
એવું છે? હા બરોબર.
હાડું
એમ એમ તો આવું કર્યું તને જો જો
બરોબર કરશો આખું. જો હું નતો કહેતો, આખું ખેતર કરી દીધું છે.
એ મારા ફોન આયા કરે છે, જલ્દી ના હોય તો વાત કરો કે મારા પાસે જવું છે યાર.
ટેન્શન ના લ્યો, ટેન્શન ના લ્યો, બધી વાત કરી દઉં. હાડું
હાડુ રે મેં આયા ને ખેતરમાં આયા તો ઘેર ના આવીએ મેં મને લેન કા
લે સારું ખેતરમાંથી એટલે નકા કોક દાડા આવ્યું ઘેર એટલે ચા બા પીને જાઉં એમ.
અમો તો જો કશું હોય નહીં તમે ચાય હે નો બહુ કા
ના ના કશું
એ સા નહીં પીવી મહેમાન, સા નહીં પીવી, આપણે જે વાત કરવા છે કરી દો યાર.
બે મિનિટ ઝપક, બે મિનિટ તો આમાં હગામાં લે તે બે મિનિટ વાત કરી દેવા દે. હું કેવું થાય આઢું?
હાડુ ઉપલો મેં મને તો બે હાળા પડે મારા પાસે.
અરે નહીં બેહવું યાર, નહીં બેહવું મારે.
ઓ એ નહીં મોડું થાય, બે હક.
ના ના હાડું તો સાલા પણ મેં મને બે હાળા પર
સાચી વાત છે, સાચી વાત. લ્યો બે બે હો એટલે હું વાત કરી દઉં.
અરે આ પણ મારા મોડું થાય છે યાર.
હાડું તો સાલા
નહીં મોડું થાય. બોલો ઘેર શાંતિ છે ને?
શાંતિ ફર્સ્ટ ક્લાસ. તમારે હારી કીધું કે ચાંદનો આવું પણ આવ્યો નહીં ખેતરમાં હજુ.
એ તો એવું જ હોય, બૈરાનું કામ એવું જ હોય તો લેટ જ આવું બરાબર. પણ હાટું એક નંબર ખેતી કરી છે હો તમે.
એ ગેલજી મુદ્દાની વાત કરો કે યાર આપણે.
એક જ મિનિટ આમ ચોપક. હાટું ભણ્યો શાંતિ છે શું એક?
શાંતિ હારી બારી ઓકે છે કે?
અરે તે મારો તો કામ નહીં, બધી વાતો ગાળો.
એ નહીં એ બધું કરો, આપણે વાત કરો કે મારા ફોન આવે છે.
અરે એ હાટું આમ આમ આ તમારા લઈને આવ્યો છું ને, માણસ લઈને આવ્યો છું, તમારે જવું નહીં પડે.
પણ એમને હું નહીં જોવું પડે
બળીમાં ભૂલવાનું તે. હા હું કહેતો આજે તારે ખોલશે ને બજારમાં તમારે લઈ જ નહીં જવું પડે.
એવું પાછું
હવે વેપારી લઈને આવ્યો છું, વેપારી લઈને આવ્યો.
એવું
તમારા રોજ જેટલું જેટલું ઉતરે તમારે
ઉતરતો ચા પોચે ભલા ઉતરે છે
એટલે મણ જેવું ખરું
વધાર
જો હીવા દારૂ ઉતરી યાર. હું કહેતો મણ બે મણનો વેપારી રોજ નો લઈને આવ્યો છું હું.
હાડું સરસ કર્યું હો. મારા બજારમાં જવું માટે ડાયરેક્ટ ઓથી સોદો થઈ જાય બરોબર.
બાળો બાળ વાત થઈ ગઈ. હા, વાત થઈ જાય, શાંતિ રાખો, વાત તો કરવા દો.
હા, જલ્દી વાત કરો હેડો.
અને બળી મેં શું કહેતો, બજારમાં શું ભાવ છે?
અત્યારે ભાવ તો ત્રણસો રૂપિયા પાછ સારા હતા હાડું,
ઓ મારવા દો કે તમે હું આ માણસને વીસ રૂપિયા મન કે ના ત્રણસો ની વાત કરો. એટલે યાર રોજ નો ગ્રાહક હે, ભાવ તો વધતા ઓછી બજારમાં થાય. કોક દાડો મફતે વેચી મારું ઉપર આટલું બધું વાયુ છે તે રોજ રોજ ચો ભાવ મળે?
પણ હાડું વીસ રૂપિયા તો કાઠું પર હાડું હો.
આ મને ખબર છે, પણ આ તો લઈને આવ્યો છું. પચાસ સો રૂપિયા કરી નાખો, ડખો જાય રોજનો.
પણ સમજીને ક્યાં કીધું પછી આમ હાડું એટલે બહુ બોલાય નહીં.
પણ હું સમજીને કીધું કોક દાડો ભાવ પછી એવો મળે ને કે ડોળો નહીં ખોય, એના કરતા પચાસ રૂપિયા સો રૂપિયા કરી નાખો કે
એ ગેલજી, વાત થઈ ગઈ?
તમારી શરમાં રાખું છું કો
એકદમ વાત આમ શાંતિ રાખો. હું કહેતો પણ આ માણસ વીસ રૂપિયા ના પાડે હે.
હમ
હોભળો તો ખરા યાર. આપણે
હા,
તમે બસો ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયા મન લાવ્યો, એના કરતા પચાસ રૂપિયા તો હું થાક્યો. આ તો વીસ રૂપિયામાં તો ના મળે યાર. આ તો વાત કરતી
અલ્યા પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા, પણ તમે જલ્દી પતાવો હેડો. અલ્યા પાંચસો ના પચાસ તો હું વાંધો છે?
શાંતિ રાખો. હા, સમજી જા, સમજી જા. તમે ગેલજી ઉપર વિશ્વાસ રાખો.
તાન પછી
એ એ હાડું હું કહેતો ના હોય તો સોદો પાકો કરી દો કે યાર, નકર જહન વેપારી તો પછી તમારે આ તો મંચુરિયનની દુકાન ખોલેલી છે યાર હોને તો.
એવું કર્યું
હા, એટલે રોજ જોવો ઈયોન માલ, રોજ જોવો.
રોજ જુઓ છે ના હોય તો પછી પંચ્યાસી રૂપિયા કરી દો.
ના ના, પચાસ સાઠ રૂપિયા જ રાખો.
હા હા ઠેલો તો હાડું મોં રાખું
હા, પાકું.
મહેમાન મહેમાન આપણે રોજનો બે જબલો જોહી, રોજનો બે જબલો.
પાછો હો.
હા,
હા તો બરોબર હાડું તમે કીધું એ કરી દો.
તમારે ચોય હાલવું, તમારે ચોય હાલવું જ નહીં પડે.
તમા
રોજ બે જબલો મને તોડી આલો ને તો એ તમારે વધો નહીં આવે.
અને હોબળો રોજ સવારે તમારે જબલું ભાઈ તોલીને કમ્પ્લીટ રાખવાનું. હું કેવું થાય?
હવ
હા,
હાડું ફોન કરી દે, હાડું તમને ફોન કરી દે, તમારે અહીં લઈ જવાનું.
ના ના, મારો સંપર્ક રોજ કરો, એના કરતા નંબર આલ દેવું.
એ એવું નહીં યાર, તમારે રોજ સવારે રોજ વહેલું જોઈએ માર તો રોજ
હાર્દિક કરી હેડો
ફોન
સવારે તોડી જ નાખો ને તારે એક બે જબલો.
બડી ફોન બોન હું કા કરવો છે? તમારા સંપર્ક કરી આલું છું હું.
તો બરોબર મૂકી દે એટલે કહી દો, તે કીધે એટલા
અને પછી હાડું એ ઘેર મોકલાવજો બે ત્રણ કિલો, તે પછી ઘેર ખાવા થાય. આટલો બધો વેપારી લાવ્યો હું.
એ તો તમારે હારી ક્યાં તો કે મારા પણ આજુ પાછું બનાવીને
એ મોટા ભાઈ ના હોય તો પછી કોઈ લાવ્યો હોય તો મુની મુની કર.
હાર તો વાત પૂરી થઈ હોય તો હું જાઉં પછી. આવું જ છે મારે તો યાર, વાત થઈ ગઈ હોય તો આપણે જઈએ, મારે બહુ ઉતાવળ છે યાર.
અને અને પાછળ પાછળ એક કેરેટ તોડતા જ રાખજો, એટલે એમણે મોકલાવું છું.
હવ
હા હા, તોડી જ રાખજો.
એ તમે તોડી મેલું હું પાછું.
હેડો તાન કન્ફર્મ થઈ ગયું હોય તો પછી લેતા જ જાઉં.
હાર હાર જલ્દી તમે હતા તે મારે કોમ થઈ ગયું, સારું થયું હો.
એ હાડું કુબી હે ને એ પાછી વીસ કિલો રાખજો. કઈ દો ને કે તમારે મોટું.
હવ આપણા કુબી રોજની વીસ કિલો જોઈએ છે પાછી.
હા, યાદ રાખજો.
હા હા તોડી મેલ હેડા. હારું હું તો ફૂલાવાળો ભાઈ છે આ ગેલજી તો ક્યાંક કુબીનો ગ્રાહક લઈને આવ્યો. મારે તો અરે હાડુ,
એ
અરે આ ગાવો કે પાછા થોડું કોમ પડ્યું.
જો તમારા વેપારીનો રોજ સંપર્ક થઈ જાય એટલે આમ હું નહીં જાઉં છો તમે
અલ્યા તમે વાત કરજો કે પાછું હું રહી ગયું પાછું?
જો કે આમ તમારે રોજનું મળવાનું હોય, મને હું કા બોલા બોલે કરો?
જલ્દી તમે ઉભા રહો.
એ
પાછું યાર મહેમાન હું થયું કે તમારે?
એ મોટા ભાઈ,
જો આમ મારા બધી પૈસા તો વધ વધે એવા નહીં, એટલા જ એટલા બરોબર છે.
પૈસા દેવા નહીં મહેમાન, પણ તમે હું નોમ દીધું મને ભૂલી ગયો પાછો.
હમ અલ્યા આમાં હું નામ દેવાની યાર? કુબી મારે જોઈએ છે, કુબી કુબી જ જોઈએ છે મારે તો.
હાડું મારા મગજ બહાર ગયું. પણ હું તો ફુલાવર વાવી હતો, કુબી ચો વાવી એ પાછી હું એ તો
હું ભાઈ છે?
ફુલાવર વાવી હું એ તો આમાં જુઓ કે તે આ જો આ નહીં વાયું, આ જો
હવ લ્યા
આ જો.
લી યાર, માર તો બહુ ડખો પડ્યો યાર.
અને મહેમાન શું થયું પાછી?
આમાં હું મંચુરિયનની લારી કરી છે ને મારે તો કુબી જોઈએ છે, અને આ ગેલજીના વાદે યાર માર તો આ તો મુહૂર્ત છે ને, હું તો યાર હમુરદો ગોડો થઈ ગયો છું ગેલજીના વાદે. એમ શું કરવાનું મારે યાર?
અમારે હાડું ઠેકાણો જેવો આવી, પણ તમને કહેવાય નહીં કે આ વસ્તુ આવી એમ કહેવાય ને.
અને આ માણસ મને કે કુબી વાઈ છે, હું તો પેલા તોથી આવવાનું હતું તલોદથી ને આ પ્રતિથી હે વેપારીઓને ફોન કરી કરીને હું તો પાછો લડ્યો છું.
પણ મારા હાડું જિંદગીમાં પહેલી વાર મારા હેતરમાં આવી ને કેથી ખબર કોને હું આવી જોખમને
અલે આ મહેમાન આ ગેલજીએ તો મને ડખા મેલ્યો છે, મારે તો ચેબા જ જવું, મને કોઈ ખબર પડતી નહીં યાર. આ તો નવા નવી ધંધો કર્યો તો મારે તો આજ દાજ ડખો પડ્યો યાર, શું કરવાના મેં?
મારા નુકસાનમાં જો કે મને કે મારા હાડું કે રોજ નો બે ચોપલો છે, હું તો ખુશ થઈ ગયો તો હાડું કમારે કોઈ નો છે આ બધું.
અરે આ મહેમાન મારે નવ વાગ્યાનું મુહૂર્ત છે ને પૂણા નવ થઈ ગયા. આ લોક વાતો ફોન કર કર કરે છે. આમ મારે પેલા વેપારીને ચમકાઈને મારે બો કહેવાનું યાર, આમ ફોન ચમકાઈને કરવો મારે.
પણ પેલા પેલી ફોન ના કરાય, પેલા માહિતી લેવી પડે ખેતરમાં છે ને.
અલ્યા મેં કીધું ગેલજી કીધું તે મેં કીધું હા યાર હાઢું કહેતા એટલે કીધું આ તો યાર હાઢું હાઢું ના હેતરમાં છે.
હું હાડુનામાં ભલવાન નહીં એટલે જ તો વાત. હા
અલે આ મારી તમારો હાઢું છે ને યાર, તમારા હાઢું ના વાદે ના રવાય યાર. આમ મારા ઉભરો મારે ફોન કરવો પડે ને, આમ હું હું મોઢું લઈને ફોન કરું એવું થયું છે મારે. એક તો ફોન નહીં ઉપાડતો, મારો મારો નંબર પાછું ઉપાડી નહીં ઉપાડે. હેલો, હા શેઠ, હું શું કહેતો? અરે યાર થોડી વાત તો હોભળો, મારી વાત તો હોભળો.
ફોન જ ન ચાલવો. ના એટલે મારા થોડો રોંગ નંબર લાગી ગયો તો મારે બીજાને કહેવાના તું તમને કહેવાય ગયું છે એવું થયું છે. બે જગ્યાએ ઓર્ડર કર્યો તો એટલે એમ એમ થયું હતું કે મારા પેલાને ના કહેવાનું હતું, તમને ના કહેવાય ગયું. આ એક તો વસી દેખાતું નહીં, મો મારે તમારા નંબર ઉપર પેલાનો નંબર લાગી ગયો એવું થયું છે. ના ના એવું નહીં, એવું નહીં મારે. ના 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 એક વાત તો કરી આલવું પડે યાર, એટલે એક વખત કરી આલો. આજે મારા મુહૂર્ત છે અને અરે બોલતા બોલાઈ ગયું છે પણ હું એ ડખામાં પડ્યો છું યાર, પણ મારે બોલવાનું બીજાના તું તમને બોલાઈ ગયું છે. ના ના કરી આલવું જ પડે, વધારે નહીં તો હું તો કહું છું દસ કિલો પણ આજે કરી આલો ને. અરે હું કાયમીનો તમારો ઘર આગળ બને એવું ના ચાલે યાર. આપણે પાંચસો તો નક્કી થયું હતું ને એમાં આખા સો રૂપિયા વધારે દેશો એમ થોડું ચાલે યાર. અરે ઘરજ હોય એટલે ઘરજ ને અક્કલ ના હોય એવું ના હોય યાર. આ તો હું છેતરાઈ ગયો છું, માણસ એક માણસના લીધે છેતરાઈ ગયો છું. સારું બોલો, સસો સસો હાલવા તૈયાર છું, બોલો તમે હાલ હો. હાવ જો ફોન કટ કરી નાખ્યો.
અરે મહેમાન,
મહેમાનામાં આ કાઠું થયું સારું મારે તો.
પણ હું કે ચિંતા ના કરતા, કુબી જો છો તમારા
અમે કુબી જ જોઈએ છે તો તાને ફુલેવર ચો જોઈએ છે મારે?
અમે ના હોય ને મારા પેલા બંદૂકજી ભાઈબંધ ખરા ને એ વાને વાયુ છે બે ત્રણ સહારા તે ફૂલ કુબી મળી જાય કે પછી.
આમાં મારા ચોય આવું નહીં અને કોઈનો વિશ્વાસ કરવો નહીં અને મારા તો આ ધંધો એ કરવો નહીં, ચંગા મારું કોમ નહીં આ ધંધામાં.
પણ આ જો કમા વિશ્વાસ રાખો તમારા હાથ પેલાવું મહેમાન ખબર હાથ પેલાવું કે તમારા હાથ થાય અને તમારા ભાઈબંધ થાય એવા અમારે વિશ્વાસ નાખો, મારો વિશ્વાસ તો કરો પછી.
મારામાં કોઈનો મહેમાન કરવો નહીં. તમે મારાથી તો અજાણ્યા છો, હું એ તમને ઓળખતો નહીં, પણ મારામાં કોઈના હંગાત ધંધો કરવો નહીં. અને પેલો ગેલ્યો તો જો હાથમાં આવે ને તો આજ તો એના બૈરા તોડી નાખવા છે. મારો ધંધો આખો એને ફેલ કરાયો બોલો. અમે આ હગો બધો આવી ગયો છે અને મારા હાહડી વાળો આવી ગયો છે. આમ મારે શું કેવું બધો? મને તો એમ કરવા દે, ફોને સ્વિચ ઓફ કરી દેવું, ફોન સ્વિચ ઓફ કરી દેવું અને કોઈનો ફોન કરવો નહીં. એ મુહૂર્તે જ્યું તેલ લગાવવા, આમાં મારા કોઈ મુહૂર્તે કરવું નહીં અને મારા કોઈ કુબુએ મારે લેવી નહીં. મને તો ઘેર નહીં જવા દે, ઘેર જઈને હુઈ જવા દે.
મહેમાન આવજો. મેં મને હારું કાયા થઈને જતા રે પછી પોણી એ ના પાઈ, પણ મારા હાડું ખરો ને એવો મોસ લઈને આવે ને કે મોસ તો મસ્ત રહ્યા, પણ એને ખબર ના હોય કે ઓને હું આવ્યો, પણ મારા હાડું તો ખબર આવી જુઓ કે હાડું એ હું આવ્યું હા એ ખબર નહીં. હાડો ગોડો પાછો ગોડો તો અમારે હારી ક્યાંથી હતી કે તમારે રે ને પેલા એ તો કોઈ ઠેકોનું નહીં. મેં કીધું મને એવું ચો ખબર હતી કે ઠેકોનું નહીં હોય.
હા, મારા હાડું આજે પેલા મેં મનનો દારો બગડ્યો તો પરમાં અને મારો દારો બગડ્યો. હું તો ચારનો વહેલો આવ્યો તો મેં કીધું હાડું લઈને આય ને ગ્રાહક તે મારતો ફૂલા પેલું ફુલાવર વેનાઈ જા અને ફુલાવર જતું રહ. આવ્યો એના વાદે વાદે અને તેમાં ઓમ જો પાછો ઓમ નાહી ગયો. એને ખબર પડી કે હું કે મારી તો આમ જતો રહ્યો. ના તો ઘેર થોડું કોક તકલીફ કરું પાછું તો તાપ કાઢે એટલે આવું પાછું.